નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીની ચૂંટણીમાં ચૂંટણી અધિકારી અને ઉમેદવારો વચ્ચે હોબાળો થયો હતો. નસવાડી ખાતે ફોર્મ ચકાસણી પ્રક્રિયા ચૂંટણી અધિકારી ઉમેદવારોના ફોર્મ રદ કરતા મામલો ગરમાયો હતો. વર્ષ બે હજાર સોળ એક ઠરાવ કરવામાં આવ્યો કે નસવાડી તાલુકામાં જન્મ થયેલ હોય તે જ શિક્ષક મંડળીની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી શકે તેવા નિયમથી ચૂંટણી અધિકારી અને શિક્ષકો વચ્ચે ચકમક ઝરી હતી.
નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળી લિમિટેડની બે વર્ષ બે હજાર ચોવીસ પચીસની ચૂંટણીમાં પ્રમુખ તરીકેના કુલ સાત ઉમેદવારી પત્રો ભરવામાં આવેલ, તે પૈકી પાંચ ઉમેદવારી પત્રો મંજૂર કરવામાં આવેલ છે, તેમજ બે ઉમેદવારી પત્ર નામંજૂર કરવામાં આવે છે. કારોબારી સભ્ય તરીકેના કુલ સત્યાવીસ ઉમેદવારી પત્રો ભરવામાં આવેલ હતા, તે પૈકી તેર ઉમેદવારી પત્રો મંજૂર કરવામાં આવેલ છે, તેમજ ચૌદ ઉમેદવારી પત્રો નામંજૂર કરવામાં આવે છે. અને જે ચૂંટણી અધિકારી તરીકે નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીના વ્યવસ્થાપક મંડળે જે ચૂંટણીના નિયમો, પેટા નિયમો આપેલા છે, એ નિયમો માનનીય રજિસ્ટ્રાર શ્રીની મંજૂરી સાથેના નિયમો મને મળેલા છે અને એ જ પ્રમાણે મેં નિર્ણય લીધેલો છે. સામાન્ય રીતે તાલુકા નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષક સહકારી મંડળીના ચૂંટણી અધિકારી તરીકે શિક્ષક પૈકીની જ કોઈ એક વ્યક્તિને ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક થતી હોય છે. હું પણ એક શિક્ષક છું, પરંતુ જ્યારે મને આ જવાબદારી સોંપવામાં આવે છે ત્યારે ચૂંટણીના નિયમો, પેટા નિયમોને ધ્યાને રાખીને જ મારે કોઈપણ નિર્ણય લેવાનો હોય છે અને એ જ પ્રમાણે મેં કરેલું છે.
ચૂંટણી અધિકારીના જણાવ્યા મુજબ પ્રમુખ પદ ઉમેદવારી માટે સાત ફોર્મ આવ્યા હતા, જેમાં પાંચ ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે. વીસ કારોબારી સભ્ય માટે સત્યાવીસ ફોર્મ આવ્યા હતા, જેમાં ચૌદ ફોર્મ રદ અને તેર ફોર્મ માન્ય રખાયા છે.
નસવાડી તાલુકા પ્રાથમિક સહકારી મંડળી બે હજાર ઓગણીસથી ચૂંટણીમાં હું ઉપપ્રમુખ તરીકે ઓગણીસથી લઈને ચોવીસ લગીને હું રહેલો છું. એ ટાઈમે કોઈ પણ જાતનો નિયમ લાગુ પડેલો ન હતો. બહારના અગિયાર જણના ફોર્મ માન્ય ગણવામાં આવેલા, બે જણે ફોર્મ બહારના ભરેલા તો એમની ચૂંટણી કરવામાં આવેલી. હું ઉપપ્રમુખ પાંચ વર્ષ રહ્યો છતાં પણ મને કોઈ પણ જાતની જાણકારી આપવામાં આવી નથી. અને કાલે એવો નિયમ લાગુ પડવામાં આવ્યો કે પંદર વર્ષની નોકરી જોઈએ અને નસવાડીમાં જ જન્મ થયેલો હોય એ જ વ્યક્તિ ફોર્મ ભરી શકે અને એ જ વ્યક્તિ ચૂંટણી લડી શકે. એના માટે મેં કાલે પાંચ વાગે ચૂંટણી અધિકારીને લેખિતમાં જાણ કરી, એમને મને ઉસીમાં સહી કરી આલી છે કે હું જવાબ આપીશ, પણ કાલ સાંજના પાંચ વાગ્યાથી લઈને આજ દિન સુધી એમને કોઈ પણ જાતનો જવાબ આપ્યો નથી. કારણ કે નસવાડી તાલુકા સહકારી મંડળીમાં અઢાર કરોડનો વહીવટ ચાલે છે. એ અઢાર કરોડના વહીવટમાં પોતાના સ્થાનિકો અઠ્યાવીસ જણને લઈને બસો નેવું જણ બહારના વ્યક્તિઓ છે, તેમને ઇન્વોલ્વ કરવા નથી અને અઠ્યાવીસ જણને અઢાર કરોડનો વહીવટ સંભાળવો છે. ને એમાં સૌથી મોટામાં મોટું કૌભાંડ અંદરો અંદર ચાલી રહ્યું છે, જેના લીધે આ કોઈ પણ જાતની માહિતી બહાર પાડવા માગતા નથી અને બહારના વ્યક્તિઓના ફોર્મ રદ કરીને પોતાના ધાક ધમકીથી પોતાના નિયમો લાગુ પડાવીને મંડળીમાં અંદર ઘૂસવા માગે છે. વગાચમાંથી ફોર્મ ભર્યું છે, મારી સામે કોઈ ફોર્મ ભર્યું નથી, છતાં મારું ફોર્મ એવા રદ કરે છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.